સુરતમાં વારંવાર અસામાજિક તત્વો આતંક મચાવી પોલીસને ચેલેન્જ આપી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ત્યાં સુરતના લાભેશ્વરના આંબાવાડી પાસે અસામાજિક તત્વોએ મચાવેલો આતંક હાલ તો સીસીટીવીમાં કેદ થયો છે. લાભેશ્વર પોલીસ ચોકી નજીક જ સામાન્ય બોલાચાલી બાદ અસામાજિક તત્વો દ્વારા બે રિક્ષા અને એક ઇકો કારમાં તોડફોડ કરાઈ હતી. તે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હોય અસામાજિક તત્વોએ મચાવેલો આતંકને લઈને સ્થાનિકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. આ તો બનાવ લઈને વરાછા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
રવિભાઈ.
બરોબર, શું ઘટના બની?
રાત્રે 12 વાગ્યાના સુમારમાં 3થી 6 ઇસમો આવીને ગાડીમાં તોડફોડ કરી ગયા.
કઈ જગ્યાએ?
આપણે લાભેશ્વર બોર્ડ.
કેટલી ગાડીને અને કઈ કઈ ગાડી?
એક ઇકો કાર છે અને બે રિક્ષા.
કોણ હતા તોડફોડ?
એમના નામ ઠામ નથી ખબર.
આગળની શું કાર્યવાહી થઈ?
આગળની કાર્યવાહીમાં અમે PCR વાનને કોલ કરેલો 100 નંબર ઉપર. PCR van આવી, તેના ફોટોસ લીધેલા છે અને પોલીસ સ્ટેશન જઈ ફરિયાદ કરવાની હતી, તે ફરિયાદની કાર્યવાહી અમે કરી.